ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધાય મજામાં? ચાલો, યોગીબેન નાવાની તૈયારી કરે છે. હવે નાઈ તો કે વેકેશન છે એટલે ક્યાંક જવું છે એવું છે. હવે ક્યાં જાય નક્કી નહીં. દીદી એમ કહે છે બાબા લઈ જાઓ, વેકેશન છે તો. તારે બાબા જાવું છે? જાવું છે બાબા? ક્યાં બાબા જાશું? ક્યાં બાબા જાશું?
રીતિ ફઈને લઈ જાઓ, પછી તો અમદાવાદ લઈ જાઓ.
જય હાલો, આપણે શીતલભાઈને ફોન કરશું. તો આપણે બનાવી લીધું છે ઘી. આજે સેજ મિસ્ટેક થઈ ગઈ છે ઘી બનવામાં, સેજ કીટું અંદર વયું ગયું છે જરાક અમથું, કારણ કે અમે પ્યોર ગીર ગાયનું દૂધ લઈ એટલે ઘી અમારા ઘરે પ્યોર ગીર ગાયનું જ થાય. તો દૂધ થઈ રહ્યું છે ગરમ. આપણે કામ કરીને થઈ ગયા છીએ ફ્રી અને અમે જાય છીએ મારા માસીજીના દીકરી નણંદની ઘરે, કારણ કે યોગી બાને શોર્ટ બ્રેક પડ્યો તે દિવસના મને ક્યાંય લઈ જાઓ ક્યાંય લઈ જાઓ કરે. બધાને અત્યારે બ્રેક ન પડ્યો હોય તો ક્યાં લઈ જવા? મારા નણંદના દીકરીને હજી સ્કૂલ ચાલુ છે એટલે ત્યાંય ન જઈ શકાય, અને મારા આ નણંદના દીકરીને ટ્વેલ્થ બોર્ડની એક્ઝામ હતી તો એને વેકેશન પડ્યું છે એટલે એને ઘરે છે એ. તો એને યોગેશ્વરી હારે બહુ વધારે જામે, મેચિંગ આવે, બેયને વાતું કરે. મોટા છે પણ યોગેશ્વરી હારે એના જેવડા થઈને જ રહે, એટલે યોગીબાને ત્યાં મજા આવે. અને આમે અમારે ત્યાં ડબલ શક પણ થાય એટલે વધારે જવાનું થાય. ભાઈ છે એ મારા સસરાને ફઈના દીકરા ભાઈ એટલે મારા કાકાજી થાય ને બેન છે એ મારા સગા માસીજીના દીકરી થાય, તો ડબલ સગ પણ અમારે વધારે ત્યાં જવાનું થતું હોય છે. અને યોગેશ્વરીને એ દીદી હારે વધારે સેટિંગ આવે, ગમે ત્યારે કંટાળો આવે ને તેમ કે હાલો આપણે રીધિફઈની ઘરે જવું છે, તો અમે જઈ રહ્યા છીએ ત્યાં, કારણ કે યોગીબાની સ્કૂલ ત્યાં બાજુમાં જ છે એટલે સ્કૂલે થોડુંક કામ છે બુક્સ રિલેટેડ, અને ત્યાંથી ભગીરથસિંહ જવાના છે રાજકોટ, એટલે આમે અમે ઘરે એકલા જ છીએ કે તમે ત્યાં રહેજો, રાતે તેડી જઈશ, એટલે અમે ત્યાં જઈએ છીએ. છો આ બેનને આવું આર્ટ કરવું હોય ને એટલે એને કોઈ ફ્રેન્ડ જોઈ, માં જીયા દીદી ઘરે હોય, અહીંયા રીધિ દીદી છે, એટલે મજા આવે છે બેનને, રમે જ જો બપોર વચ્ચે. બાવને રમાડવા મોટું બાવ આવ્યું, બાવ બેહી ગયું છે રીધિ ફિયાન ખોરામાં, મેચિંગ મેચિંગ કર્યું છે ફઈ ભત્રીજીએ.
બ્લેન્કેટ તો હજી ફૂલ ભીનો છે.
તારું ધ્યાન તો અહીંયા જ હોય કા કેમેરો ચાલુ હોય એટલે.
નાઈ નાઈ કરે જો પરમબેન અમારા ફઈબા નાઈ નાઈ કરાવે છે. પરમ પરમ દીકુ પરમેશ્વરી પરમેશ્વરી.
જો જો વાળા કેટલા આવ્યા જો. ઓ
શું કરે શું કરે?
ઠંડુ લાગે છે.
ગરમ ગરમ હોય અત્યારે તો હોય ને તડકાનું ઉપર. હું તો કોઈ ધ્યાન નખ જ નથી કાપતી, મને બીક જ લાગે ચીપટી આવી જાય ને પપ્પા ટ્રીમર ફેરવી દે.
ધીમે ધીમે કરી નાખીએ ને ન વાંધો આવે.
આજ ફિયા કાપી દે જો પપ્પાનો વારો હતો પણ. આ બેન સોસાયટીમાં બાજી એવા છોકરીઓ હારે રીધી દીદી એની હારે ગયા કોનિયર ભાઈ છે જોતી કે તમારી બેન છે એવું કહી દીધું. અમાર રીધી બેન હાવ શાંત છે ને આ બેન જોવો
એટલે
આ હારી નથી લાગતી આવી રીતના હુતી હો તો.
તો એને બધાય જ નહીં પીલે.
હવે બધાઈ ગયું, પૂરું થઈ ગઈ વાત, હવે ઊભી થઈ જા.
ઈ એને શરૂઆત કરી કે તે કરી?
તો એની બેનું ને આડું ન રહેવાય.
છોકરા કેવું આવડે છે.
જો અમારા રીધી દીદી અત્યાર માટે બનાવે છે પાઉંભાજી. બપોરે દાળ ભાત શાક રોટલી ફ્રૂટ સલાડ સંભારો એવું બધું બનાવ્યું હતું, એ પણ એમને જ બનાવ્યું હતું ને અત્યારે એ જ પાઉંભાજી બનાવે છે. શીતલ ફિયા રમાડે છે યોગી પરમેશ્વરી બાને અને મારે છે આજે આરામ, કારણ કે આજે એમના ફિયા પાસે જ સરસ રમે છે. જો પરમેશ્વરી બા ખાટલે દાદા પાસે રમે છે. આ નાની દીદી એ પરમેશ્વરીને જોઈ ત્યારની એને હારે નારે જ છે રમાડવા માટે.
આડું તમારે ઓલી બાજુ ઊભી રહો.
ના જો પેલા બાજી લીધું ને હવે બધા રમે જ પાછી હાલે જ.
છઠ્ઠો હાલે છે. છઠ્ઠો હાલે.
એ દીદી દઈ દે બે બેટ દઈ દે બે.
ઊભી ન રે, બેહી જાય તરત.
ખોરામાં બેહારો તો બેસે.
આ ખોળામાં બેહાડીને તો બેઠી રહે.
હા, તો બેઠી રહી.
તો આપણે આવી ગયા છીએ શીતલબેનના ઘરેથી અને આ બેન હવે રમતે ચડ્યા છે ને આ બેનને આવી છે ઊંઘ.
હેરાન કરે છે. જા તો દોડતો યોગી, દોડતો ઈ તને જોવે છે.
વાતો કરવી હોય, નીંદર તો કરી લીધી છે. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ.
જો દીદી રમે, પછી તારે એની જોડે રમવાનું.
Good night, sweet dream, bye, take care.